એકત્રીસ ઓક્ટોબર આવતીકાલની એ સવાર સુવર્ણનો પ્રકાશ લઈને આવનારી સવાર સવાર હશે, કારણ કે એકત્રીસ ઓક્ટોબર આપણા ભારતના શિલ્પી સરદાર પટેલ સાહેબની જન્મતિથિ છે. એકસો પચાસમી જન્મતિથિ છે અને સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી આ જન્મ તિથિની ઉજવણી આવતીકાલે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે. કેવડિયા કોલોનીમાં આજે પચીસ ઈ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. ત્યારબાદ પ્રધાનમંત્રી નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ એક પર પહોંચ્યા, જ્યાં બારસો ને વીસ કરોડના વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું છે. સરદાર પટેલ સાહેબના સ્મારક સિક્કા અને પોસ્ટલ સ્ટેમ્પનું પણ લોકાર્પણ થયું છે. આવતીકાલે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી પ્રધાનમંત્રી સૌ પહેલાં સરદાર પટેલ સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરશે, એમની મૂર્તિને પુષ્પાંજલિ અર્પિત કરશે. ત્યારબાદ કેવડિયામાં યોજાનાર રાષ્ટ્રીય એકતા પરેડને નિહાળશે. દિલ્હીમાં જે પરેડ યોજાય છે ને, એ જ પ્રકારની પરેડ એ જ પ્રકારની પરેડ સરદાર પટેલના સાનિધ્યમાં, સરદાર પટેલની મૂર્તિના સાનિધ્યની અંદર આવતીકાલે સવારે યોજાશે કેવડિયા કોલોનીમાં. છેલ્લા એક મહિનાથી પાંચ હજારથી વધુ આપણા જવાનો ત્યાં સતત પ્રેક્ટિસ કરી રહ્યા છે. પરેડ બાદ એસઓયુ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આઈએએસ, આઈપીએસ સહિતના આઠસો જેટલા લોકોને પ્રધાનમંત્રી સંબોધન કરવાના છે. અને સ્વાભાવિક રીતે જ આવતીકાલનો આ દિવસ આપણે આપણા એ સરદાર સાહેબને નમન કરીને અર્પણ કરીશું, એમના ચરણોમાં નમન કરીશું, કારણ કે સરદાર હતા તો મારા ભારતનું નિર્માણ થયું, સરદાર હતા તો મને ભારતીયતાનો પાસપોર્ટ મળ્યો છે, સરદાર હતા તો કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી વગર પાસપોર્ટે ભારતના દીકરા તરીકે હું ફરી શકું છું. આ સરદાર છે અને એટલે જ કહું છું, જય સરદાર, જય જય સરદાર.